Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે વાત કરવાના H1B વિઝાની New Update વિશે. કેટલા લોકો આવી શકે H1B visa ઉપર આ વર્ષે અને કઈ તારીખથી ચાલુ થશે એની પ્રોસેસ, એની વાત કરીશું. કઈ New Update આવી મેન, એની પણ આપણે આજે વાત કરવાના H1B વિઝાની અંદર. ઘણા લોકો રાહ જોઈ રહ્યા છે ક્યારે H1B વિઝાનું, શું કહેવાય, ડેટ સ્ટાર્ટ થાય એપ્લાય કરવા માટેની, તો એની પણ આજે આપણે વાત કરી લઈએ. ચલો, H1B વિઝાની અંદર ઘણા લોકો અહીંયા H1B visa ઉપર કામ કરો, એમના માટે પણ ગુડ ન્યૂઝ અને જે લોકો H1B visa ઉપર અહીંયા આવવું વર્ક પર કામ કરવા માટે થઈને, એ લોકો માટે પણ ગુડ ન્યૂઝ. આ વખતે ડોનાલ્ડ ટ્રમ્પે, શું કહેવાય, મોર ધેન ઇન્ડિયાની અંદર જે લોકોનો, શું કહેવાય, IT software કંપનીની અંદર સારું એવું નોલેજ, જે લોકો જોડે સારી એવી ડિગ્રી, એ લોકો માટે અહીંયા H1B visa, શું કહેવાય, કામ કરવા માટે આવું ખૂબ જ ઇઝી. H1B visa એમને ફટ દઈને મળી જાય, કારણ કે અત્યારે જે એમેઝોન કંપની, ઇન્ફોસિસ કંપની, ગૂગલ, એપલ, દરેક કંપનીએ, શું કહેવાય, લાર્જ વેકેન્સી બહાર પાડી, તો એની અંદર તમે એપ્લાય કરી શકો H1B visa યુએસની અંદર કામ કરવા માટે, જો તમારે આવવું હોય તો. કારણ કે હવે જે સારી ન્યૂઝ આવી અપડેટ એ એ કે જે પણ લોકો અહીંયા H1B ઉપર કામ કરી રહ્યા, બરાબર, કારણ કે H1B visa maximum, I think, મને ખ્યાલ આવતું ત્યાંથી 3 વર્ષ યા 5 વર્ષના મળતા હશે. મેં સર્ચ નહીં કર્યું, પણ જેટલા વર્ષના બી મળતા હોય એટલા વર્ષના પણ એ તમારા માટે સારી ઓપોર્ચ્યુનિટી કે આ વખતે ઇન્ડિયાના, શું કહેવાય, પ્રોફેશનલ, જે લોકો ટેકનોલોજીની અંદર આગળ, એ લોકોને વધારે વિઝા આપવામાં આવશે. તો તમે વિઝા લઈને અહીંયા આવી શકો, બરાબર, સારું એવું કમાઈ શકો. અને જે મેઇન અપડેટ આપણે એની વાત કરવાના આવીએ કે મેઇન અપડેટ એ આવી જે H1B visa ઉપર જે લોકો અહીંયા કામ કરી રહ્યા, એ લોકોનો H1B visa renew કરાવવા માટે હવે એમની હોમ કન્ટ્રી નહીં જવું પડે. પહેલાં એવું હતું કે તમારી જોડે H1B visa હોય, માની લો કે તમારી જોડે H1B visa 2 વર્ષના, 3 વર્ષના, તમારા 3 વર્ષના વિઝા જ્યારે બી પૂરા થતા હોય ત્યારે તમારે તમારી હોમ કન્ટ્રી જઈને, માની લો તમે ઇન્ડિયાના હો તો ઇન્ડિયા, પાકિસ્તાનના હોય પાકિસ્તાન, બાંગ્લાદેશ, જાપાન, કોઈ પણ કન્ટ્રીના હોય, તમારે તમારા વિઝા રિન્યૂ કરાવવા માટે બેક ટુ હોમ કન્ટ્રી જવું પડતું હતું. તો શું કહેવાય, તમે તમારી હોમ કન્ટ્રી ના જાઓ તો તમારા વિઝા રિન્યૂ ના થાય. પણ 2025, 17 જાન્યુઆરી 2025માં નવો રૂલ્સ આવ્યો કે તમારે H1B visa હવે રિન્યૂ કરાવવા માટે ક્યાંય પણ જવાની જરૂર નહીં. તમારે હવે, શું કહેવાય, યુએસની અંદર જ એ વિઝા રિન્યૂ થઈ જશે. તો જે લોકો અહીંયા H1B ઉપર કામ કરી રહ્યા એ લોકો માટે પણ આ ગુડ ન્યૂઝ કહેવાય કે એ લોકોને હવે, શું કહેવાય, ટિકિટના ખર્ચા ના થાય, ધક્કા ના થાય, ટાઈમ ના બગડો, અહીંયા ને અહીંયા તમારું કામ ઇઝી પતી જાય, તો સારું જ કહેવાય ને. સૌથી મેન તો ટિકિટનો ખર્ચો 1.5-2 લાખ રૂપિયા થઈ જાય, તો એ ખર્ચો તમારો બચી જાય અને એના અડધા ખર્ચાની અંદર તમારે અહીંયા રિન્યુઅલની પ્રોસેસ પતી જતી હશે. એની ફી મને ખબર નહીં, પણ આ વખતે H1B વિઝાની ફીની અંદર પણ ચેન્જીસ થયા, એ પણ ખાસ ધ્યાન રાખજો.
કારણ કે જ્યારે પણ તમે એપ્લિકેશન કરવા જાઓ, કોઈ તમારા જોડે વધારે પૈસા લઈ લે, કોઈ ઓછા, મતલબ ઓછા તો કોઈ લે જ નહીં, પણ કોઈ વધારે એડ કરીને લઈ લે, એના કરતાં એકવાર સર્ચ કરી લેજો કે એની ફી કેટલી ચેન્જ થઈ છે, બરાબર? તો જે લોકો નવા, જે લોકો H1B apply કરવાના, એ લોકો માટે ખરેખર ખૂબ જ સારા સમાચાર કે માની લો કે તમને 3 વર્ષના વિઝા મળી ગયા અને 3 વર્ષ પછી પાછું તમારે રિન્યૂ કરવા માટે તમારે હોમ કન્ટ્રીમાં જવું પડે, તો પાછા તમારે 15 દિવસે આ મહિનો બગડે. એના કરતાં બેટર અહીંના અહીં તમારા જો વિઝા ફરીથી બીજા 3 વર્ષના રિન્યૂ થઈ જાય તો વેલ એન્ડ ગુડ. એના જેવું કોઈ સરસ વાત નહીં એમ. મેક્સિમમ 6 વર્ષ સુધી તમારે અહીંયા રિન્યૂ કરાવી શકો, એના પછી તમારે કદાચ હોમ કન્ટ્રી જવું પડે, પણ 6 વર્ષ સુધી તો કરાવી જ શકો તમે, બરાબર? તો આ હતો આજનો H1B વિઝાનો મેઇન જે અપડેટ હતી એની આપણે આજે વાત કરી લીધી. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે લોકોને પણ H1B visa ઉપર આવવાનું હોય, ખરેખર આવવાનું હોય, વિચારતા હોય, તો એ લોકો સ્ટાર્ટ કરી દેજો એપ્લિકેશનનું, જે પણ કંપનીમાં તમે એપ્લાય કરવાના હોય, કારણ કે એપ્લિકેશન ચાલુ થઈ ગઈ 17 જાન્યુઆરી 2025થી. તો ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય, કોઈ કન્સલ્ટન્સી થ્રુ કરવાની હોય, જેના પણ થ્રુ કરવાની હોય, તો સ્ટાર્ટ કરી દેજો. ખરેખર જે લોકો, શું કહેવાય, આઈટીની અંદર પ્રોફેશનલ હોય ને, એ લોકો માટે અહીંયા ખૂબ જ સરસ સેલરી અને ખૂબ જ એમને, શું કહેવાય, સારું એવું મતલબ આગળ ગ્રો થાય એમ વધવા માટે. એવું નહીં ખાલી સેલરી, પણ ડે બાય ડે અને વર્ષે દર વર્ષે વર્ષે એમની સેલરી ઇન્ક્રીઝ થતી હોય. એમનું અહીંયા કહેવાય ને કરિયર ખૂબ જ સારું, એ લોકો અહીંયા આવીને સારી એવી, શું કહેવાય, કમાણી કરી શકો. તો જે લોકોને પણ H1B માટે એપ્લાય કરવાનું હોય એ લોકો કરી દેજો જલ્દીથી, એઝ સુન એઝ પોસિબલ, બરાબર? અને બધાને બેસ્ટ ઓફ લક, બધાને H1B visa આવી જાય, કારણ કે H1B વિઝામાં પણ તમારે ઇન્ટરવ્યૂ તો આપવું જ પડતું હોય. તો હોપ સો તમે બધા ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જાઓ, જેને પણ H1B visa લઈને આવવાનું અહીંયા આવવાનું હોય એ લોકો માટે, બરાબર? તો ચલો, હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. ચલો, બાય બાય.